ભરૂચમાં જૈન સોશિયલ ગ્રુપનો તપસ્વી સન્માન અને વિદ્યારત્ન ગૌરવ કાર્યક્રમ, ક્ષમાવાણી પર્વની ભવ્ય રીતે ઉજવણી. જૈન સોશિયલ ગ્રુપ ભરૂચ દ્વારા તારીખ ચૌદ સપ્ટેમ્બર રવિવારના રોજ આત્મીય હોલ ખાતે આગમ દર્શન સહ તપોવંદના અને વિદ્યારત્ન બહુમાન સમારોહનું આયોજન પ્રમુખ શ્રી યુગેશભાઈ શાહના નેતૃત્વમાં થયું હતું. આ કાર્યક્રમ દરમિયાન ભરૂચ જેસીજીના ચારેય ફિરકાના તપસ્વી રત્નો અને વિદ્યારત્નોના હસ્તે જૈન ધર્મના પવિત્ર એવા પિસ્તાલીસ આગમની જીનવાણી પૂજા થઈ હતી. ત્યારબાદ તપસ્વીનું બહુમાન અને વિદ્યારત્નોને ગૌરવ આપવામાં આવ્યું. સમગ્ર આયોજન પ્રોજેક્ટ ચેરમેન રૂપલબેન શાહ અને અંકિત શાહ, પરેશ દલાલ તથા યતીન જૈનના માર્ગદર્શન હેઠળ સફળતાપૂર્વક સંપન્ન થયું. વિશેષ રૂપે નવરાત્રિ પૂર્વે ગરબા અને હરીફાઈનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. સંગીતકાર શ્રી નરેશભાઈ શાહ અને ટીમે ગરબાના સંગીતની મહેફિલમાં યુવાનોથી લઈ સિનિયર સિટીઝન સુધીના સભ્યોએ રાસ ગરબાનો આનંદ માણ્યો. અંતે કાર્યક્રમનું સમાપન પર્વ સબકો ક્ષમા, ઉત્તમ ક્ષમા અને સ્વાદિષ્ટ સહભોજન સાથે થયું, જેમાં બાસુંદી, પૂરી, કેળાવડા અને છાશનો સર્વે સભ્યોએ આનંદ માણ્યો.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।